હવે ચૈતરભાઈ એક મહિનો અને નવ દિવસ થઈ ગયા, જ્યારે આજે ચૈતરભાઈ જનતા સાથે પોલીસ સ્ટેશને હાજર થયા અને મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર રહ્યા અને લોકોનો સારો સાથ હતો, એટલે ચૈતરભાઈ આજે પોલીસ સામે હાજર થયા.
અ, ખાસ કરીને જે એક મહિનો અને નવ દિવસ થયા, તો તમારે કોઈ મુલાકાત થઈ હતી એમની સાથે કે ક્યાં હતા, કઈ જગ્યાએ?
ના, કોઈ મુલાકાત નથી થઈ, કોઈ વાતચીત વાતચીત નથી થઈ અમારે.
અને બીજું કે જે હાલમાં જ અ, ધારાસભ્ય એક છે જે આમ આદમીના ભાયાણી, એ આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં ગયા, તો ચૈતરભાઈને કોઈ સાથે મુલાકાત થઈ કે નહીં, કે જવાના છે કે નહીં ભારતીય જનતા પાર્ટી?
ના, કોઈ સાથે મુલાકાત નથી થઈ અને કોઈ કોઈએ અમને કેવડાવ્યું પણ નથી અને ચૈતરભાઈ ભાજપમાં નહીં જશે, એ આમ આદમી પાર્ટીમાં જ રહેશે.
પરંતુ એક તરફ એમની સામે જે આ કેસ થયો છે એની લડત છે ને બીજા તરફ લોકસભાની ચૂંટણી છે.
આ તો હવે ભાજપની સરકાર છે એટલે એમના દબાણથી આ ચૈતરભાઈને ફસાવવા માટેનું એમનું મોટું કાવતરું છે, એટલે હવે અમે ચૈતરભાઈને આવી રીતે હેરાન કરીએ તો એ અમારી સાથે જોડાય એવું છે. અને લોકસભાની ચૂંટણી એ લડવાના છે તો એમ ભાજપની એક સીટ જાય છે એનો ડર ભાજપને ભાજપને છે, એટલા માટે ચૈતરભાઈને આવી રીતે એ લોકો હેરાન કરે છે.
અ, પરંતુ મનસુખભાઈ કહે છે કે ચૈતરભાઈ તો અમારા કુટુંબના છે અને એ જો હાજર થઈ જાય તો એમને હું મદદ કરવા તૈયાર છું, શું કહેશો?
હા, મનસુખભાઈ તો બોલે છે કે એ મારા ફેમિલી મેમ્બર છે, પણ અમને મનસુખભાઈ પર કોઈ વિશ્વાસ નથી.
અ, લોકસભાની ચૂંટણીની કેવી તૈયારી, તમે કેવી રીતે મદદરૂપ થશો?
હવે લોકસભાની ચૂંટણી ચૂંટણીની અમારી તૈયારી અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે બેસીને અમે મિટિંગ મિટિંગ કરી, ચર્ચા કરીને ગામડે ગામડે પ્રચાર કરવાનું ચાલુ કરી દઈશું અને લોકોને અમારી પત્રિકાઓ છે એ પત્રિકાઓ દ્વારા સમજાવીશું લોકોને. એટલે ગામડામાં પણ અમને સારો સાથ સહકાર છે, કેમ કે ચૈતરભાઈ આદિવાસીઓનું કામ કર્યું છે, નાના માણસનું પણ કામ કર્યું છે અને બધા લોકો માટે પ્રશ્નો ઉઠાવે છે. એટલે આ સરકારી શાળાઓની, હોસ્પિટલોના એ બાબત લઈને બધા જ પ્રશ્નો ઉઠાવે છે, એટલા માટે લોકોનો સારો અમને સપોર્ટ છે અને લોકચાહના ચૈતરભાઈની વધારે છે, એટલે લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડવાના છે અને જીત જીત પણ પાકી છે.
અ, સરકાર સામે શું અપેક્ષા તમારી?
હવે સરકાર તો એમને દબાવવા માટેના બધા પ્રયત્નો કરે છે, લોકો માટે અવાજ ઉઠાવે છે, એટલે તો સરકારને હું કહેવા માગું છું કે અમને જલ્દીથી ન્યાય મળે એ જ અમારી માગણી છે. હા, હવે શકુંતલાબેનને એક મહિનો ને નવ દિવસ થઈ ગયા જેલમાં અને આજે ચૈતરભાઈ પણ પોતે હાજર થઈ ગયા. હું હવે આ એક મહિનો દસ દિવસથી ઘરે એકલી છું અને ત્રણ બાળકો છે ઘરે, એટલે આમ થોડી અમને તકલીફ પડે છે. છોકરા પણ મમ્મી પપ્પા શોધે છે, એટલે અમને તકલીફ તો વધારે પડે છે. હવે આટલા નાના બાળકો મા વગર, પપ્પા વગર, એટલે તકલીફ તો છે જ.